જગા લાલુ આ સાઈડ આવતો. લે, ભરાવતો હોય દૂધ ને અમે બે બોરમાં બોરી કેમ બેહીએ.
હારે.
પેલ સાઈડ હો, દૂધ ભરાવતો હોય. લે.
મારા આમાં આમાં જિંદગી જતી રહેવાની છે. રોજ સવારે પાંચ વાગે દૂધ ભરાવા જવું પડે છે.
જો ભાઈબંધ, પેલો ભાઈબંધ આપણો,
હા,
પેલો ભાઈબંધ આપણો
લે હોલે. એ ભાઈબંધ,
બોલ.
અરે આ ભાઈ તમે હોય છો કણ?
હું દૂધ ભરાવા જવું આ બાજુ.
હા, તમારા ઘર પણ હોય છે ને?
બોર છે આ બાજુ.
એવું?
હોવો.
તો આપણે કેદારના ભેગા થયા નહીં ભાઈ, ભણતા હતા ભેગા હતા, તારના ભેગા થયા નહીં.
હમ
હેડો તમે તમારા ઘેર.
આબુ બોરે લડો તાન.
હા, હડો હડો તાન.
સાયકલ પર
મો ભરા, હું આ દૂધ ભરીને આવું.
ના, સાયકલ લઈ લો. હા, બરાબર, પછી હેડો. અરે પેલા આપણા કરતી અમીર હતો ને, હવે છે ને આવો થઈને ફરાઈ યાર.
ઓરા આવે એટલે ના ઘેર જઈએ. હા,
આ બધા તારે હેડો. રઘુભાઈ ચાણું આવશે એ રહ્યો.
એ તો હવે મને નહીં ખબર. હા, આયા, આ આવ્યો.
લડો.
હેડો તાન, લે લે હેડો, સાયકલ લઈ લે આપણે.
ના, અમે હેડતા છીએ.
લે લે લે, લઘુ રહી છે. અલે ભાઈ, તું આમ રોય?
તાન આરે પેલો બંગલો.
લે, આવો બંગલો હતો છે.
આ બંગલો
બંગલો, આ બંગલો, બંગલો.
જા, મેં જઈએ, તું તાર બંગલામાં જા.
હો જા.
એટલે ભાઈ આપણે તો
લેડો.
ખાય શું?
અલે હેડો.
ના ના, તું જા, તો તાર બંગલામાં રે.
અલે ચાપીને અહીંયા હેડો, હું ના પાડો.
ના ના, તું જા બંગલા. હેડો લે, આપણે હેડો.
લડો લે.
હેડો હેડો.
લે જા કે લે તાર.
અલે આ તો મારે ઘેર ચા પીવા જતા રે આ બોર્ડ જોઈને. હા એ
ના ના.
ડીકને ડીકને
ઓવા ઉભો રહેજે, કરું ફોન એને.
હા, જય માતાજી ભાઈ.
બોલો.
અમે તમારા ભાઈના ભાઈબંધ છીએ
હા,
અને તમારે કેટલા વીઘા જમીન છે?
અમારે પચાસ વીઘા.
તો હવે શું ભાવ ચાલે વીઘાના?
જો એમાં કેવું હોય કહું કે અમારે ખેડૂતો હે ને જમીનનો ભાવ ના કરવાનો હોય હોમાંથી.
હમ એવું?
ઓવા.
હા, તો અમે જઈએ, તમારા ભાઈના ભેગા થવા આવ્યા હતા.
હા તો હેડો, ચા બા પીવડાવું, હેડો.
ના ના, જઈને આવ્યા તો.
જઈને.
હવ.
અમે જઈએ તો.
હારું હેડો, હારું હેડો.
એટલે લાલા, તે એક વસ્તુ જોઈ?
હા હું
અરે પૈસા વાળા તો શિવ ભાઈ આપણા વ્યવહાર કરતી,
પૈસા
આપણા તણો કરતી અરે પૈસા વાળા વધારે.
અને તા કહેતા નહીં
હા તો યાર સાદું જીવન જીવી, ઓનું કોક કરવું પડશે નહીં?
આપણે બકાવી યાર.
હળો તાન.
ચાલો આની વાત. આ પેલો જાય.
એ ભાઈ બન રીત ચડ્યું કોઈ યાર, તમે હેડો બાર બાર ચાલુ થયું.
ના ના, કોઈને ઘરે દૂધ ભરવા જવું.
એટલે આ તમે આટલા બધા પૈસા આવી તો સાયકલ બકલ લાવી દો, તમે હેડ તો જોઈ.
એટલે મને સાયકલ આવડતી નહીં.
તું તાર ભાઈને ક્યાં ઘેર જઈને સાયકલ લઈ આલી
હા પાન સાચી ગયો.
કહું કહું કહું
હો? હા જા તાન
સાયકલ એની આવી.
કરશે યાર.
ભાઈ, એ મોટા ભાઈ
હા
ઉઠજે, વાત કર્યો.
બોલું વાત કે.
મારા બધા ભાઈ ભાઈ મારું સાયકલ, મારું સાયકલ નહીં, મેં સાયકલ લઈ આવ્યો.
એટલે મને ખબર હતી એટલે જો અમે તારે હવે વહેલા ઉઠીને દૂધ ભરવા જવાનું વખો પડતો હતો ને, તે પેલા હું સાયકલ ટોકાઈ કરીને પડી જાય જોતા ખાલી હું એડવાન્સમાં લાઈન મેં કહ્યું.
ઓહો, સાચું કે?
સાચું કહું જા.
હા ભાઈ બન
આ
બોલ.
યાર તો સાયકલ લાવી દીધી યાર.
લે હવે સાયકલ લઈને
તા તમે કાલ મને નતા કહેતા સાયકલ તો નહીં લાવતો, બસ ચાલી સાયકલ.
આ સાયકલ કેવા લે?
હા તો મેં સાયકલ લાવવાનું કીધી હતી, આ ખટારો નહીં.
આવડી લાવ્યો તું, આવડી લાવ્યો તું.
આ જો આ જો સાયકલ જો હારી બધું આના કહેવાય સાયકલ, આને સાયકલ ના કહેવાય યાર.
આ તો કાલ આ સાયકલ કેવા લાવ?
જાય હવે. હા તો સાયકલ લેવા જો ભિખારી.
કોને કોને સાયકલ લાઈની હતા?
એટલે રઘુ, પેલો આપણો ભાઈબંધ આવ્યો નહીં આજ તો, નહીં બે દાડોથી આવતો નહીં.
હા અલ્યા
હડો એના ઘરમાં ઓટો મારતા આવીએ.
પણ આપણે ઘર તો જોયું, એ જોયું હોય તો હેડો.
બોર્ડ જોયો જ છે યાર, બોર્ડ નહીં કણ.
અ પેલો ને હેડો.
હોવો હડો તાન. અરે ભાઈબંધ, હા ભાઈબંધ,
બોલ.
તું હમણાં દૂધ ભરાવા ચમ નહીં આવતો?
લે એમાં કેવું હો કે મારા ભાઈનું એસી ને તે વોશિંગ સેટ જતું રહ્યું.
હા એવું થયું?
ઓહો, પેલા બેઠા મોચા.
ચો તાર ભાઈ
હડો ભેગા થવા હડો.
હા ભાઈ,
બોલો.
એટલે
દ્યો લાલાભાઈ.
કોક તમારે એક્સિડન્ટ થયું હતું ને, તે હાલ હાલ સારું છે ને?
ઓહો, હાલ તો સારું, દવા ચાલુ.
એવું?
ઓહો.
એ ભાઈ આવજે.
અને ચલો રઘુ.
એ રઘુ તો એને થોડું કોમ હતું ને જેવું, અને મારે એક વાત કરવી હતી તને ભાઈબંધ.
બોલ.
હાલ સરકારે એવી સ્કીમ કાઢી છે કે જેના દસ વીઘાથી ઉપર જમીન હોય ને એને ફ્રી લોન આલવાની છે, તો તારા લોન લઈ લેતા ભાઈનો ઈલાજ થઈ જાય.
હા. હમ મારા ભાઈનો ઈલાજ કરાવવાનો છે.
હા તો હું કાલ કાગળ લઈને આવું, એમાં સહી કરી દેવાની, બરોબર?
કોની સહી?
તાર ભાઈની કરી દેવાની.
હા રોડ.
જો તાર ભાઈની સહી કરી દેશે એટલે આપણે તમને લોન મળી જશે.
એવું?
હા
અમે તારા ભવિષ્ય માટે કહીએ.
તો કાલ આવીએ કાગળિયો લઈને.
હાલો તાન
હાડો મેં જઈએ તાર આવજો.
આવજો.
હા જગાભાઈ, આ રહીમ ભાઈ.
એ જગાભાઈ, તમારા ભાઈ બનાયા.
આયો.
અરે આ તો બોર ઉપર ચડી રહી. આપણા કાલ વાત થઈ હતી, એ કાગળિયો હું લઈને આવી ગયો, બરોબર?
બોલો કામ હતું?
જો એક કોઈ સહી કરવાની છે અને એક કોઈ
હા હાલો
લ્યો સહી કરી દેડો.
ભાઈ. એ ભાઈ બધો
હા બોલ.
આ સહી કરવાની છે.
ચોકણ
અરે એમ કે દસ વીઘાથી ઉપર જમીન હોય ને એને મફત લોન મળે.
એવું?
સાચી વાત છે ભાઈ, સહી કરી દે. તમારે આ જે ઓશનું છે ને એ ઈલાજ થઈ જશે તમારે.
આવો
લાવ કરી દઉં તે બોલ પેન.
લાવજે.
હા લે બોલ પેન લે, લે કોઈ સહી કરી દો.
એક વાર કણ થઈ ગયું કમ્પ્લીટ.
બહાડો તમે જઈએ તાન.
લો બોલ પેન. સારું.
આવજો તાન, આવજો.
હા
હવે તમારું વાસણ ઈલાજ થઈ જાવ કીધું.
સારું.
કરો ભાઈ.
અલા ભાઈબંધ,
આ ગોળો લગાવીએ
તા ભાઈના હમું થઈ ગયું?
બોલો હું હો
ઓશન તે જતું રહ્યું તું?
માતાજીની દયા હતો,
યાર. જો ભગવાનની દયા તે હમું થઈ ગયું મારે તો.
હમું થઈ ગયું એવું?
ઓહો.
તો હવે આ તમારો તમે જે કામ કરો ને પચાસ વીઘા જમીન, એ હવે તમારી રહી નહીં, બરોબર?
હા. ચમ?
ચમ કે અમે તમને કોઈ લોન બોનની સહી કરાઈ નથી, આ જમીનનો કાગળિયોની સહી કરાઈ હતી અને એટલે આ જમીન હવે અમારી થઈ ગઈ છે.
તન હા.
અને હવે તમે ઓય જ કામ કરશો અને નોકર તરીકે, બરોબર? શેઠ તરીકે નહીં.
એટલે તમે હમણાં મૂર્ખામ જઈ
ચમ યાર
વપરો તાન ભાઈ.
હા બોલ.
તો પેલા આટલા બધા પૈસા
અલ્યા અત્યારે હું સવારે ઘરમાં જે તે ભરાઈ ના રહ્યું એના પૈસા ગણું
કેટલા આયા છે?
પંદર હજાર આયા હાલ તો.
તમે સાયકલ લઈ આલો. માર ભાઈ, મારી મોટી મોટી સાયકલ, મારે આવી સાયકલ.
એટલે જો હું તને સાયકલ લઈ આલું, હું એ વિચાર્યું એટલે તું અત્યારે ભરાઈ રહ્યું, નકર નતું ભરાવાનું મારે. હા તો જો આમ તો ભાઈબંધ ભાઈબંધ કરી ને અને તારા ભાઈબંધનો પેલો તારા એનો અનુભવ મેળવો ને, આ તો ખાલી મૂકો ને એવું કરજે તું બે દાડા વાપરતા.
હા, કેવું?
તમે આવું ચાલો ચાલુ કરી યાર, તમને સીધા ખબર પડી
હા જો પહેલી છેલ્લી વાત ને, આ પચાસ વીઘા જમીન મારા નામે નહીં, મારા કાકો ને અમારા બે નાના ભાઈના નામે કરીને ગયા હતા
તાન?
અને તમે સેમ ભણી કરાઈ?
તન.
તો આ પેપર હું કોમનો તાન?
હા હા.
અલ્યા
એટલે તમે મૂર્ખા મૂર્ખા.
ચમ
આ જો આ દુનિયામાં ને એક મૂર્ખો હોય અને એક મહામૂર્ખો હોય, એને તમે એર્યા મહામૂર્ખો નીકળે.
ચમ.
એ જમીન મારા નામે જ હતી, ઓના નામે નથી.
તમે જો ને પૈસા.
અને તમે પૈસા જ જોતા હતા ને, પૈસા માટે આ ભાઈબંધ અંગા ગદ્દારી કરો લે
આ ગદ્દારો.
તન. લે જો હવે તને એમ નહીં, હવે તને ખબર પડી ને આ કા ભાઈબંધો કદી વિશ્વાસ નહીં કરવાનો ફટ લઈને.
ઓહો,
શું કીધું?
હા.
સારું એમ.